કોંગ્રેસના સંગઠન સામે સવાલ ઉઠાવ્યા બાદ ગેનીબેનનો યુટર્ન. બે દિવસ પહેલા આપેલા નિવેદન પર ગેનીબેને સ્પષ્ટતા આપી છે. સમગ્ર જિલ્લામાં કોંગ્રેસ એકજૂટ થઈને લડી છે. ક્યાંક નાની મોટી ક્ષતિઓ હશે તેને દૂર કરીશું. ગેનીબેન રાજ્યમાં ક્યાંક સંગઠન નિષ્ક્રિય રહ્યું હોય તો સુધારો થાય તેવી વાત કરી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખની સમજફેર છે ગેનીબેને આ વાત કરી. પ્રદેશ પ્રમુખે પાર્ટી વિરુદ્ધ કામ કરનારનો રિપોર્ટ પણ માંગ્યો છે. સાથે એમણે કહ્યું છે કે મેં હજુ રિપોર્ટ નથી આપ્યો.
કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ, હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એ પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી કોંગ્રેસ એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે. સમગ્ર જિલ્લાની કોંગ્રેસ એકજૂટ થઈને લડી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ પહેલાં જીત જીત્યા પછી પહેલી વાર પહેલી જ હું ત્યાં ગઈ હતી. બધા કાર્યકરોનો આભાર માન્યો. એમના નેતૃત્વ હેઠળ આ લોકસભાનું પરિણામ આવ્યું એ સંબોધન કરીને કોંગ્રેસ એકજૂટ થઈને બનાસકાંઠાની અંદર લડી છે. વાત એટલી જ હતી કે ક્યાંક નાના મોટા સંગઠનમાં ક્ષતિઓ હશે રાજ્યમાં કે ગમે ત્યાં, તો એ ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષથી અહીંયા શાસન છે અને શાસનના કારણે અમારા કોંગ્રેસના જે હોદ્દેદારો હોય એમાં રાજીનામું આપવા માટે મજબૂર કરે કે હોદ્દેદાર ના રહેવા દે અને રહે તો એને દબાવવા માટેના પ્રયત્નો કરે.